ભરૂચ લોકસભા બેઠકની જ્યાં નવો ટ્વિસ્ટ આવ્યો છે. ભરૂચ લોકસભા બેઠકમાં ચોપાખિયા જંગના સંકેત મળી રહ્યા છે. ભાજપ, ઇન્ડિયા ગઠબંધન, એઆઈએમની સાથે હવે છોટુ વસાવા પણ મેદાને ઉતર્યા છે. છોટુ વસાવાએ નવા સંગઠનની સ્થાપના કરી. ભારતીય આદિવાસી સેના નામની સંગઠનની સ્થાપના કરી છે. છોટુ વસાવાના પુત્ર દિલીપ બનશે નવા સંગઠનના અધ્યક્ષ. છોટુ વસાવા પણ ભરૂચથી ચૂંટણી લડે તેવી શક્યતા છે. આદિવાસી ભારતીય આદિવાસી સેનાના નામ પર નવું સંગઠન બનાવવામાં આવ્યું છે. છોટુ વસાવાના અન્ય પુત્ર મહેશ વસાવા, જેઓ હાલમાં જ ભાજપમાં જોડાયા હતા, ત્યારે હવે સ્વયં છોટુ વસાવા મેદાને ઉતરી શકે છે. તો ભરૂચ લોકસભા બેઠક જ્યાં આગળ પહેલેથી જ મનસુખ વસાવા, ચૈતર વસાવા સાથે જ એઆઈએમઆઈએમ, ઇન્ડિયા ગઠબંધન આ તમામે તમામ મેદાને છે અને હવે છોટુ વસાવાએ નવા સંગઠનની સ્થાપના કરી છે. ભારતીય આદિવાસી સેના નામના સંગઠનની સ્થાપના કરી છે.